નમસ્કાર મિત્રો, DG Education YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ITIમાં ચાલતા વેલ્ડર ટ્રેડના trade theory વિષયની MCQ પ્રશ્નોની લેક્ચર સિરીઝના ભાગ નંબર 7માં ખૂબ જ અગત્યના 20 પ્રશ્નોની ચર્ચા કરીશું. મિત્રો, આ પ્રશ્નો સ્ટાન્ડર્ડ પ્રશ્નો છે, એટલે આગળ લેવાનારી તમામ પરીક્ષાની અંદર તમને ખૂબ જ ઉપયોગી બની રહેશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, આર્ક welding માં કરંટ સેટિંગ શેના આધારે કરવામાં આવે છે? વિકલ્પ: વેલ્ડ પોઝિશન, વેલ્ડ બીડની લંબાઈ, ઇલેક્ટ્રોડનો ડાયામીટર કે ઇલેક્ટ્રોડની લંબાઈ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, આર્ક welding ની અંદર કરંટ સેટિંગ જે છે એ ઇલેક્ટ્રોડના ડાયામીટરના આધારે નક્કી કરવામાં આવતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ડેડ માઇલ્ડ સ્ટીલમાં કાર્બનનું પ્રમાણ કેટલું હોય છે? વિકલ્પ: 0.05 ટકાથી 0.15%, 0.15 ટકાથી 0.30%, 0.30 ટકાથી 0.70% કે 0.70 ટકાથી 1.5%. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ડેડ માઇલ્ડ સ્ટીલની અંદર કાર્બનનું પ્રમાણ 0.05 ટકાથી 0.15% જેટલું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ઇલેક્ટ્રોડની સાઇઝ શેના વડે નક્કી થાય છે? વિકલ્પ: ઇલેક્ટ્રોડની લંબાઈ, ફ્લક્સ સાથે ઇલેક્ટ્રોડનો વ્યાસ, ઇનર કોર વાયરનો વ્યાસ કે ઇલેક્ટ્રોડનું મટીરિયલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ઇલેક્ટ્રોડની સાઇઝ છે એ ઇનર કોર વાયરના વ્યાસના આધારે નક્કી કરવામાં આવે છે. તમે અહીંયા ફોટાની અંદર ઇલેક્ટ્રોડ છે જોઈ શકો છો, જેની અંદર તમે જુઓ છો કે અહીંયા પાછળ તરફ જે ધાતુમાંથી બનેલો ઇલેક્ટ્રોડ છે એનો વાયર છે એ તમને દેખાય છે. તો એ જે વાયર છે એનો વ્યાસ એટલે કે ડાયામીટર કેટલો છે એના આધારે ઇલેક્ટ્રોડની સાઇઝ છે નક્કી કરવામાં આવતી હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો આર્ક welding માં 3.15 mm ડાયામીટરના ઇલેક્ટ્રોડ માટે જરૂરી કરંટ રેન્જ કેટલી હોય છે? વિકલ્પ: 30થી 40 એમ્પિયર, 50થી 70 એમ્પિયર, 80થી 90 એમ્પિયર કે 100થી 110 એમ્પિયર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, આર્ક welding ની અંદર 3.15 એમએમના ડાયામીટરવાળો જે ઇલેક્ટ્રોડ છે એના માટે જરૂરી કરંટ રેન્જ જે છે એ 100 એમ્પિયરથી 110 એમ્પિયર જેટલી હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો નીચે પૈકી કઈ ધાતુની ઉષ્માવાહકતા સૌથી વધુ હશે? વિકલ્પ: તાંબુ, એલ્યુમિનિયમ, લોખંડ કે કાસ્ટ આયર્ન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ. અહીંયા જે તમને વિકલ્પ આપેલા છે એમાં તાંબુ જે છે, જેને આપણે અંગ્રેજીમાં કોપર કહીએ છીએ, એની ઉષ્માવાહકતા જે છે એ અન્ય ધાતુ કરતાં વધારે છે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કાસ્ટ આયર્નનું ગલનબિંદુ કેટલું હોય છે? વિકલ્પ 526 degree Celsius, 926 degree Celsius, 1384 degree Celsius કે 1232 ડિગ્રી સેલ્સિયસ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, કાસ્ટ આયર્નનું ગલનબિંદુ જે છે એ 1232 ડિગ્રી સેલ્સિયસ જેટલું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ફેબ્રિકેશન વર્ક માટે સૌથી વધુ કયા મટીરિયલનો ઉપયોગ થાય છે? વિકલ્પ aluminium, cast iron, mild steel કે સ્ટેનલેસ સ્ટીલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ફેબ્રિકેશન વર્ક માટે સૌથી વધુ માઇલ્ડ સ્ટીલનું જે મટીરિયલ છે એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. હવે વર્લ્ડની અંદર તમે જુઓ તો welding કરવા માટે, કોઈ પણ સ્ટ્રક્ચર બનાવવા માટે તમે જોશો તો કે ભાઈ જાળી છે, દરવાજા છે કે પછી કોઈ સીડી બનાવવામાં આવે છે, કબાટ છે, ટેબલ છે અથવા તો જે કોઈ પણ સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતી ફેબ્રિકેશન અથવા તો welding વડે બનેલી જે વસ્તુ છે એ મેક્સિમમ જે છે એ માઇલ્ડ સ્ટીલ મટીરિયલમાંથી બનેલી હશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો માઇલ્ડ સ્ટીલમાં કાર્બનનું પ્રમાણ કેટલું હોય છે? વિકલ્પ 0.05%થી 0.15%, 0.15%થી 0.30%, 0.30%થી 0.70% કે 0.70%થી 1.5%. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, માઇલ્ડ સ્ટીલની અંદર જે કાર્બન છે એનું પ્રમાણ 0.15%થી 0.30% જેટલું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો નીચે પૈકી કયા સ્ટીલનું welding ખૂબ જ સરળતાથી કરી શકાય છે? વિકલ્પ low carbon steel, medium carbon steel, high carbon steel કે સ્ટેનલેસ સ્ટીલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, લો કાર્બન સ્ટીલ એવું મટીરિયલ છે કે જેનું welding છે એ તમે ખૂબ જ સરળતાથી કરી શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો મીડિયમ કાર્બન સ્ટીલમાં કાર્બનનું પ્રમાણ કેટલું હોય છે? વિકલ્પ 0.05%થી 0.15%, 0.15%થી 0.30%, 0.30%થી 0.70% કે 0.70%થી 1.5%. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, મીડિયમ કાર્બન સ્ટીલની અંદર કાર્બનનું પ્રમાણ જે છે એ 0.30%થી 0.70% જેટલું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સ્ટીલમાં કાર્બનનું પ્રમાણ વધતા ખાલી જગ્યા. વિકલ્પ હાર્ડનેસ વધે, હાર્ડનેસ ઘટે, કોઈ ફરક પડતો નથી કે હાર્ડનેસ સમાન રહે છે. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, સ્ટીલની અંદર કાર્બનનું પ્રમાણ વધશે તો એની સાથે સ્ટીલ જે છે એની હાર્ડનેસ જે છે એમાં પણ વધારો થતો હોય છે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો હાઈ કાર્બન સ્ટીલમાં કાર્બનનું પ્રમાણ કેટલું હોય છે? વિકલ્પ 0.05%થી 0.15%, 0.15%થી 0.30%, 0.30%થી 0.70% કે 0.70%થી 1.5%. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, હાઈ કાર્બન સ્ટીલની અંદર જે કાર્બન છે એનું પ્રમાણ 0.70%થી 1.5% જેટલું હોય છે અને કાર્બનનું પ્રમાણ જે છે એ 1.5%થી વધી જશે અને લગભગ 4.5% સુધી જશે ત્યારે જે મટીરિયલ હશે એને કાસ્ટ આયર્ન કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કઈ મેટલના welding પછી તેમાં વેલ્ડ ડીકેની ખામી જોવા મળે છે? વિકલ્પ stainless steel, mild steel, aluminium કે કોપર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, સ્ટેનલેસ સ્ટીલના welding પછી એની અંદર વેલ્ડ ડીકેની ખામી જોવા મળતી હોય છે. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, ઘણી વખત પરીક્ષામાં પૂછાયેલો છે અને આગળ પણ પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો બ્રાસ એ કઈ ધાતુની મિશ્ર ધાતુ છે? વિકલ્પ કોપર અને ટીન, કોપર અને લીડ, કોપર અને ઝીંક કે કોપર અને એલ્યુમિનિયમ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, બ્રાસ જે છે એ કોપર અને ઝીંકની મિશ્ર ધાતુ છે. બ્રાસ જે છે એને ગુજરાતીની અંદર પિત્તળ કહેવામાં આવે છે અને કોપરને તાંબુ કહેવામાં આવે છે અને ઝીંક જે છે એને જસત કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો બ્રાસના ગેસ welding માટે કઈ ફ્લેમનો ઉપયોગ થાય છે? વિકલ્પ ન્યુટ્રલ, ઓક્સિડાઇઝિંગ, કાર્બ્યુરાઇઝિંગ કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, બ્રાસના ગેસ welding માટે ઓક્સિડાઇઝિંગ ફ્લેમનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો આયર્નનું ગલન બિંદુ કેટલું હોય છે? વિકલ્પ 526 ડિગ્રી સેલ્સિયસ, 926 ડિગ્રી સેલ્સિયસ, 1084 ડિગ્રી સેલ્સિયસ કે 1539 ડિગ્રી સેલ્સિયસ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, આયર્ન કે જેને આપણે લોખંડ કહીએ છીએ એનું ગલન બિંદુ 1539 ડિગ્રી સેલ્સિયસ જેટલું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કોપરનું ગેસ welding કરવા કઈ ફ્લેમનો ઉપયોગ થાય છે? વિકલ્પ ન્યુટ્રલ, ઓક્સિડાઇઝિંગ, કાર્બ્યુરાઇઝિંગ કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, કોપરનું ગેસ welding કરવા માટે ન્યુટ્રલ ફ્લેમનો ઉપયોગ કરવામાં આવે છે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો તાંબાનું ગલનબિંદુ કેટલું હોય છે? વિકલ્પ 526 ડિગ્રી સેલ્સિયસ, 926 ડિગ્રી સેલ્સિયસ, 1084 ડિગ્રી સેલ્સિયસ કે 1232 ડિગ્રી સેલ્સિયસ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, તાંબુ કે જેને આપણે અંગ્રેજીમાં કોપર કહીએ છીએ એનું ગલનબિંદુ 1084 ડિગ્રી સેલ્સિયસ જેટલું હોય છે. અને આપણે ગલનબિંદુ કહીએ છીએ એને અંગ્રેજીમાં મેલ્ટિંગ પોઈન્ટ કહેવામાં આવે છે. કોઈ ધાતુ અથવા તો કોઈ ઘન પદાર્થ જે છે એને તમે ગરમ કરશો અને એ પ્રવાહી સ્વરૂપની અંદર રૂપાંતરિત થઈ જશે, એને એનું ગલનબિંદુ કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો એલ્યુમિનિયમનું ગલનબિંદુ કેટલું હોય છે? વિકલ્પ 556 ડિગ્રી સેલ્સિયસ, 926 ડિગ્રી સેલ્સિયસ, 1084 ડિગ્રી સેલ્સિયસ કે 1232 ડિગ્રી સેલ્સિયસ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, એલ્યુમિનિયમનું ગલનબિંદુ 556 ડિગ્રી સેલ્સિયસ જેટલું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કાસ્ટ આયર્નના ગેસ welding માટે કઈ ફ્લેમનો ઉપયોગ થાય છે? વિકલ્પ ન્યુટ્રલ, ઓક્સિડાઇઝિંગ, કાર્બ્યુરાઇઝિંગ કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, કાસ્ટ આયર્નના ગેસ welding માટે ન્યુટ્રલ ફ્લેમનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો એનડીટીનું પૂરું નામ શું છે? વિકલ્પ non demanded test, non destructed test, non destructive test કે નોડ્યુલર ડીમ ટેસ્ટ. તો મિત્રો, આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ સ્વરૂપે જણાવવાનો છે. અને આ હતા આ ભાગના ખૂબ જ અગત્યના પ્રશ્નો. તમારે આ તમામ પ્રશ્નોની પીડીએફ ફાઇલ જોતી હોય તો તમે અમારી ટેલીગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.